હેમ તુજ કોરટ ને તુજ કાયદો, એ મોગલ તુજ છે અમારો ઇન્સાફ, એ પણ કાતો એ સજા કરી દે મોગલ માવડી. અરે રે, કાતો કરી દેને ગુના માફ, કાતો કરી દે ગુના માફ. હેમ મોગલ માત ધીંગો ધણી, અમારી મોગલ છે માને બાપ, એ પણ હાજા એ તાજા મોગલ સૌ સુખી. અરે રે, આ બધો છે મારી મોગલનો પ્રતાપ, બધો છે મારી આયલ ખોડલનો પ્રતાપ. મુઠ્ઠી ભર બાજરો ને ભર્યો પનિયારો દેજે, આંગણી પારણા ઝુલાવજે માં, આંગણી પારણા ઝુલાવજે. દીવાની દિવેટને ઘીથી પલાળજે ને નિહળા રૂડા દીપાવજે માં મોગલ, નિહળા રૂડા દીપાવજે. કે તારા છોરુડાની ચડતી રાખજે માં, તારા બાલુડાની ચડતી રાખજે મોગલ રાખજે ને આયલ ભણજે રે મીઠો કારો. હો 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 મોગલ તારો આસરો, હે મા હે મા હે મા, હે મા મોગલ તારો આસરો, હે મા હે મા હે મા. એક હાથે ત્રિશૂળ તારા, એક હાથે મમતા, બેફિકર છોરુડા રમતા એ માં, બેફિકર છોરુડા રમતા. ભૂલું જો તુજને તું નવ ભૂલતી, રાખજે તને જ ગમતા એ માં, રાખજે તને જ ગમતા. હે રખે તેડવાની આવે એમ કોક દે રખે તેડવાને આવે એમ કોક દી જોને કોક દીને મોઘલ નામ લેતા જાય જીવડો મારો. હો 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 મા મોગલ તારો આસરો, હે મા હે મા હે મા, મારી મોગલ તારો આસરો, હે મા હે મા હે મા. પણ કળહ થપાવું મંદિરમાં ને આયુ ને ઉપવાસ, મોઘલ આવો ને મોરીમાં મછરાડી મોઘલ આવો ને માતાજી, કળહ થપાવું મંદિરમાં ને આયુ ને ઉપવાસ, મોઘલ આવો ને મોરીમાં મછરાડી મોઘલ આવો ને માતાજી, ચૌદે ભુવનમાં રમતીને દર્શન દેવા કાજ મોઘલ આવો ને મોરીમાં મછરાડી મોઘલ આવો ને માતાજી, કડહ થપાવું મંદિરમાં રે આયુ ને ઉપવાસ, મોઘલ આવો ને મોરીમાં મછરાડી મોઘલ આવો ને.